Diabetes માટેના રામબાણ આસનો છે 5. એમાં પહેલું કરીએ મંડુકાસન. અંગૂઠો અંદર રાખી મુઠ્ઠી વાળી દો, નાભીની આસપાસ મૂકી દો. બંને મુઠ્ઠી વાળેલી, અંગૂઠાવાળો જે ભાગ છે એ નાભી તરફ આવશે. આ રીતે ઘડિયાળમાં જોતા હોય ને એ રીતે આ રીતે હાથ લઈ જાઓ. શ્વાસ ખાલી કરો, ધીરે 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 નીચે ઝૂકો, નજર સામેની તરફ રાખો. સ્પાઇન તમારી સીધી રહેવી જોઈએ. ડાયાબિટીસ કંટ્રોલ થશે, પેટના રોગો દૂર થાય, નાભી ધરણ થાય, ગેસની સમસ્યા દૂર થાય, લીવર, કિડની, પેનક્રિયાસ આપણું સહી સલામત કામ કરતું રહે, પેનક્રિયાસ રીજનરેટ થાય. આરામ આરામથી કરો. પાછળથી સીટ ઊંચી ના થાય એનો ખ્યાલ રાખજો.
18,
સીટ આપણી એડીને લાગેલી રહેવી જોઈએ.
20, 21,
નજર સીધી રાખો સ્વામીની તરફ.
23, 24, 25, 26, 27, 28, 29,
30. ઉપર. ડાયાબિટીસ જેમને હોય એમને આ આસનો ઓછામાં ઓછું 30 સેકન્ડ, મેક્સિમમ તમે ગમે તેટલી વાર કરી શકો, પણ ઓછામાં ઓછું 30 સેકન્ડ તો રોકાવાનું છે અને છે જ, તો જ આનો લાભ ચાલુ થશે. ફરી બીજો રાઉન્ડ કરો. શ્વાસ ખાલી કરો, ઝૂકો, નજર સામે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13.
વિશેષ લાભ જોતો હોય તો આની અંદર પણ કપાલભાતી કરતા રહો.
16,
કપાલભાતીના અભ્યાસથી ડબલ ફાયદો થશે.
18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
શ્વાસ ભરી ઉપર. હવે કોઈને સમસ્યા થાય, ઘૂંટણની સમસ્યા હોય તો બેસી ન શકતા હોય તો એ લોકોએ પદ્માસનમાં બેસવાનું છે અથવા તો સાદી પલાઠી વાળો. એમણે કરવાનું છે યોગ મુદ્રાસનનો અભ્યાસ. આ રીતે હવે તમે ડાબી હથેળી ઉપર જમણી હથેળી વજ્રાસનમાં લગાવો તો મંડૂક આસન બીજો પ્રકાર. આ થયું યોગ મુદ્રાસન. આ રીતે ના થાય તો હાથ પાછળ રાખી પણ કરી શકાય. તમારે યોગ મુદ્રાસન જે કરી શકતા હોય કરો, જેમનાથી થતું એ કરો, ન થતું હોય તો મંડૂકાસન. શ્વાસ ખાલી કરી અને નીચે ઝૂકો, નજર સામેની તરફ રાખો.
2, 3, 4, 5.
પીઠમાં પણ આરામ મળે, ડાયાબિટીસ કંટ્રોલ થાય, કબ્જની સમસ્યા દૂર થાય, પેટના રોગો નિયંત્રણમાં રહે, ગેસની સમસ્યા દૂર રહે.
10, 11, 12, 13, 14, 15,
આમાં પણ કપાલભાતી કરવી હોય તો કરો.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
શ્વાસ ફરી ઉપર. ફરી એક રાઉન્ડ મંડુકાસન પાર્ટ 2. ડાબી હથેળી ઉપર જમણી હથેળી, શ્વાસ છોડતા ધીરે ધીરે નીચે જાઓ. નીચે ગયા બાદ શ્વાસ તમારો રોકાય ત્યાં સુધી રોકો, ન રોકાય તો શ્વાસની ગતિ સામાન્ય.
4,
કપાલભાતીનો અભ્યાસ કરવો તો કરી શકો સાથે.
6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15,
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
શ્વાસ ભરી ઉપર. આના બાદ આવશે શશાંકાસનનો અભ્યાસ. વજ્રાસનમાં ના બેસી શકતા હોય તો પલાઠી વાળીને કરો. શ્વાસ ભરી હાથ ઉપર, ધીરે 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 શ્વાસને ખાલી કરો. હાથને આગળ લંબાવો, માથું જમીન તરફ, બંને પગના ઘૂંટણ મળેલા રહેશે. 1, 2, 3,
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
આમાં પણ થોડું ખ્યાલ રાખજો, સીટ એડીને લાગેલી રહેશે, સીટ ઊંચી ન થાય એનું ધ્યાન રાખવાનું છે. સરસ. શ્વાસ ભરી ઉપર, બંને હાથ સાઈડમાંથી નીચે, પગ ખુલ્લા. નેક્સ્ટ અભ્યાસ કરીએ વક્રાસનનો. ડાબો પગ સીધો, જમણો પગ ડાબા પગના મૂળમાં વળેલો, જમણો પગ વાળ્યો તો જમણો હાથ પાછળ, ડાબો હાથ ઉપર. છાતી અને ઘૂંટણ વચ્ચેથી કાઢી અને જે પગ સીધો છે એનો ઘૂંટણ પકડી નજર પાછળની તરફ લઈ જાઓ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15,
ડાયાબિટીસ તો કંટ્રોલ થાય જ, પણ સાથે સાથે સ્પાઇનને આરામ મળે, કરોડરજ્જુની સ્થિતિ વ્યવસ્થિત બને, આંતરડામાં જામેલી ગંદકી દૂર થાય.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
રિલેક્સ. વિરુદ્ધ દિશા, પોઝિશન ચેન્જ. ફરીથી એ જ રીતે છાતી અને ઘૂંટણ વચ્ચેથી હાથ કાઢી સીધા પગના ઘૂંટણને પકડો, નજર પાછળની તરફ રહેશે.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
કમરમાં ખીચાવ આવે, પેટમાં ખીચાવ આવે, પેટમાં પ્રેશર આવે અને મહેસૂસ કરો. આમાં પણ કપાલભાતીનો અભ્યાસ કરવો હોય તો કરતા રહો.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
રિલેક્સ. હવે નેક્સ્ટ અભ્યાસ કરીએ. આ પણ ખૂબ લાભકારી, પણ બધાથી ન થાય, જેનાથી થાય એટલું યથાશક્તિ કરો. અર્ધ મત્સ્યેન્દ્રાસન.
પગના પંજાને પકડો, બીજો હાથ પાછળ, રોકાવ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
બીજી બાજુ. પહેલા ભરો લાંબુ શ્વાસ અંદર, બહાર. હવે શ્વાસને પહેલા બહાર રાખીને જ પોઝિશન લગાવો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15,
આમાં પણ કપાલભાતી કરો, મજા આવશે.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
16.
30.
એ તમને યાદ કરતા હતા સર.
એટલે
કે સર આવી ગયા, હવે કંઈક ટૂરમાં લઈ જાય. મેં કીધું હજી રિલેક્સ તો થવા દો.
કોણ
બેસિંગ.
બીજા કોઈ તૈયાર નથી? મેં તો કહ્યું હતું ટૂર ગોઠવવાનું.
હા, રેડી.
ચલો હવે સીધા સુઈ જાઓ. કરીશું સ્કંધર આસનનો અભ્યાસ. આ પણ ડાયાબિટીસ માટેનું આસન. આ રીતે તમે આમ સુઈ જાઓ. બસ બંને પગને વાળી લો, એડીથી પકડી લો. કમરને હવે આકાશ તરફ ઉઠાવો, ઉઠાવો કમર, રોકાવ. કપાલભાતીનો અભ્યાસ કરવો હોય તો કરો.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
પેટના સ્નાયુને બળ મળે, નાભીધરણ થાય. જેમની પેચુટી ખસી જતી હોય એ લોકો માટે પણ લાભકારી, ડાયાબિટીસ માટે તો લાભકારી છે જ, સાથે પેટના રોગો દૂર થાય. કરતા રહો લગાતાર. મહિલાઓ માટે શ્રેષ્ઠ. કમરનો દુખાવો સાથે દૂર થાય.
17, 18, 19,
શ્વાસની ગતિ સામાન્ય રાખવી હોય તો રાખો, અથવા તો પેટના રોગો દૂર કરવા હોય તો શ્વાસ બહાર છોડી પેટના અંદર ખેંચીને રોકાઈ રહો.
25, 26, 27,
30. ધીરેથી નીચે. હવે નેક્સ્ટ અભ્યાસ છે પવન મુક્તાસનનો. પવન મુક્તાસન પણ ડાયાબિટીસ માટે લાભકારી છે. કમરનો જેમને દુખાવો હોય એણે એક પાદ પવન મુક્તાસન કરવાનું છે, યાની કે એક પગને ખેંચીને રોકાઈ રહો, એક પગને ઘૂંટણથી આ રીતે પકડી અને નાક અથવા દાઢી લગાવવાની છે ઘૂંટણ સાથે. કમરનો દુખાવો જેમને ન હોય એ બંને પગ પકડીને કરી શકો. ચાલો શરૂ. ગેસની સમસ્યા દૂર થાય, ગેસની સમસ્યા દૂર થાય, ઉદય સંબંધિત વાયુ બનતો રહેતો હોય આ આસનના નામ એવું કામ. પવન, ગેસ, 30. રિલેક્સ. સુતા રહો. હવે એક આસન કરી લઈએ છેલ્લું, પાદાંગુશ નાસા સ્પર્શાસન. કયું? પાદાંગુશ નાસા સ્પર્શાસન. પાદાંગુશ એટલે પગનો અંગૂઠો, નાસા એટલે નાક, એને સ્પર્શ કરાવવાનું છે, એટલે પાદાંગુશ નાસા સ્પર્શાસન. તો થોડું સમજી લો, કમરનો દુખાવો હોય એ લોકોએ એક એક પગ નાકને લગાવવાનો છે, બરાબર? સ્વસ્થ હોય તો બે પગ લગાવશે. ચલો બેટા કરો, ચાલો આ રીતે કરો. તમે તારી જેમ બાળક બની જઈએ, સુઈને કરો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10,
રોકાઓ. 15 15ના બે કરો.
12, 13, 14,
15. પગ જે સિંગલ લીધો હોય પગ ચેન્જ કરો. સિંગલ પગ હતો એ પગ ચેન્જ કરો.
19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29,
30. રિલેક્સ. છોડી દો.